આજે પાંચ જિલ્લામાં ભારે વરસાદની આગાહી, આઈએમડીએ આપ્યું રેડ એલર્ટ. સૌરાષ્ટ્રમાં ધબધબાટી બોલાવ્યા બાદ મેઘાની સવારી દક્ષિણ ગુજરાત તરફ વળી છે.
Received 30 rupees on Google Pay for Business.
ગુરુવારના દિવસે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે આજે શુક્રવારે પણ દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં વરસાદ ભૂક્કા બોલાવે તેવી શક્યતાઓ છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થવાની સાથે જ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતમાં વરસાદે સૌરાષ્ટ્રના ભાવનગર અને બોટાદમાં ભૂક્કા બોલાવ્યા બાદ હવે દક્ષિણ ગુજરાત તરફ વળ્યો છે. હવામાન વિભાગે ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આ વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત દાહોદ, મહીસાગર, ભરૂચ, સુરત અને તાપીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે આગામી 25 જૂન સુધી વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ ચાલુ જ રહેશે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.